નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ઓગણીસમાં હપ્તા અંગે કે ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા કરવામાં આવશે અને કઈ ભૂલના કારણે ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો જમા ન થઈ શકે એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો અને તમે અમારી ખેડૂત ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ખેડૂત મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની આપણે ટૂંકમાં માહિતી મેળવીએ કે તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના શું છે? તો મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક લાભ આપવા માટે બે હજાર અઢારમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆત કરી હતી. આ યોજનાથી ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ રકમ હપ્તામાં ઉપલબ્ધ છે. મિત્રો, દરેક હપ્તામાં બે હજાર કરીને ખેડૂતોને સહાય આપવામાં આવે છે. વર્ષ દરમિયાન ચાર ચાર મહિને બે હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ જ નાખી દેવામાં આવે. તો ખેડૂત મિત્રો, હવે આપણે આગળ માહિતી મેળવીએ કે ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો ક્યારે જમા કરવામાં આવશે અને કઈ તારીખે ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. મિત્રો, માહિતી જાણવા માટે અંત સુધી બન્યા રહેજો. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે. અગાઉ ખેડૂતોના ખાતામાં અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબરના રોજ જમા કરવામાં આવ્યો હતો. ત્યાંથી ચાર મહિના બાદ ખેડૂતોના ખાતામાં તરત જ ઓગણીસમો હપ્તો જમા કરવામાં આવશે. મિત્રો, એટલે કે ફેબ્રુઆરી મહિનાના પાંચ પાંચ તારીખે ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો જમા થઈ શકવાની શક્યતાઓ જણાઈ રહી છે. મિત્રો, એટલે ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. અને મિત્રો, હવે આપણે માહિતી મેળવીશું કે કયા એવા કારણોસર ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો જમા ન થઈ શકે. તો મિત્રો, ચાલો આપણે તો ખેડૂત મિત્રો, તમારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે સંપૂર્ણપણે ઈ કેવાયસી કરાવવું એ ફરજિયાત છે. અગાઉ પણ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે ઓગણીસમો હપ્તો લેવા માટે ખેડૂતોએ ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. એટલે મિત્રો, જો તમે ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તો તમારા ખાતામાં ઓગણીસમો હપ્તો જમા નહીં થઈ શકે. એટલે ખેડૂત મિત્રો, હજુ પણ તમારે ઈ કેવાયસી કરાવવાનું બાકી રહી ગયું હોય તો ખેડૂત મિત્રો, ઝડપથી ને તાત્કાલિકપણે તમારે ઈ કેવાયસી કરાવી લેવું, જેથી તમારા ખાતામાં ઓગણીસમો હપ્તો કોઈપણ પ્રોબ્લેમ વગર જમા થઈ શકે. અને મિત્રો, આપણે એ પણ માહિતી મેળવીશું કે કેવી રીતે તમે ઈ કેવાયસી કરી શકો. તો મિત્રો, ઈ કેવાયસી કરવાની ત્રણ રીતો છે તે મિત્રો આપણે આગળ જણાવીશું, પરંતુ તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો તો જ તમને સંપૂર્ણ માહિતી મળશે. તો મિત્રો, આપણે વાત કરીએ કે ત્રણ એવી કઈ રીતો છે, તો મિત્રો ચાલો આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, તમારે ઈ કેવાયસી કરાવવા માટે ત્રણ રીતો છે. તો મિત્રો, ઓટીપી આધારિત ઈ કેવાયસી પણ તમે કરાવી શકો છો, બાયોમેટ્રિક આધારિત ઈ કેવાયસી પણ તમે કરાવી શકો છો, ફેસ ઓથેન્ટિકેશનના આધારે પણ તમે ઈ કેવાયસી કરાવી શકો છો. મિત્રો, એટલે તમારે આ ત્રણ રીતે તમારે ઈ કેવાયસી કરવાનું હજુ સુધી બાકી રહી ગયું હોય તો કરી વાળજો. અને મિત્રો, હજુ પણ તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય ઓગણીસમાં હપ્તા અંગે તો મિત્રો કોમેન્ટ બોક્સમાં જણાવજો અને એ પણ જણાવજો કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, જેથી અમને પણ ખબર પડે કે ક્યાં ક્યાં સુધી અમારો વિડીયો પહોંચી રહ્યો છે. મળીએ મિત્રો આવનારા નવા વિડીયોની અંદર. મિત્રો, સો ટકા સાચી માહિતી જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.